આ કોણ છે? લાઈવમાં મજા નથી આવતી, ઓલ્ડ ડેક્સ્ટર નથી એટલે. હા, એટલે હું ગાયરું દઉં બધાયને, તમે મજા લ્યો બેઠા બેઠા, તમને ખાલી જોવાનું હોય અને મારી મરાય હે ને. મતલબ એ જ થયો ને, તમારે ખાલી જોવાનું, મજા લેવાની, મારી મરાય. હું આખા ગામને ગાયરું દઉં અને તમને મજા આવે, એટલે તમે મજા કરો. આહા હા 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 હા. નહીં તમારે આ બાજુ લેવું, નહીં આ બાજુ, મારી જ મરાવાની છે. એટલે તમને તો જૂનો ડેક્સ્ટર ગમે ને. અમે સુધરી જાય તો કઈ ફાયદો નથી ને તમને. એ કે ઓલ્ડ ડેક્સ્ટર પેલા જેવી લાઈવ નથી મજા આવતી, કે ઓલ્ડ ડેક્સ્ટર હતો તો મજા આવતી. હા, કારણ કે હું ગેર દેતો આખે ગામને, એટલે તમે દાંત કાઢવા હે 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 ખે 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 કરીને તો મારી જ મરાય.
જે પાસે પાસે.
2 महीने में गैस का सिलेंडर नहीं भरता सर, 2 महीने में क्या होगा?
पापा।
चुप रहो, ही धरते हैं तुम्हारे। मिश्रा।
આ ભોસડીનું ગ્રાઉન્ડ ભાઈ જવાનું હતા નહીં પણ.
જો તો આવા ગીત વગાડે તો ઊંઘ આવી જાય.
હવાના એટલા માથું બ્રો, માથું.
તો ઘમા ઘમ જ હોય. તો આમાં માથું ને તો ઓલામાં આમાં ઊંઘ આવી જાય. તો શાંતિ શાંતિ આવે તો ઊંઘ આવે કે ન આવે? એટલે એમ હોય ને હર્ષદી આવે, એટલે તું તો કે તું જાગ તો હું જાગું એવું.
તે ઈ તો રહેવાનું છે, my friend.
યુદ્ધ ચાલુ થઈ ગયું પાછું. ભાઈ, મને કાંઈ ફેર નથી પડતો. યુદ્ધ ચાલુ થઈ ગયું, કાંઈ ગમે ચાલુ થઈ ગયું. કાં તમે અહીંયા જઈને માર નાખો ને કઈ માર નાખે, બે માંથી એકમાં ફેસ લો. એ લોકોને તો ઓલી બાજુનું પકડવાનું. M45. જોજે તું. સિમ્પલ વસ્તુ છે કાંઈ. આ આપણે જઈને માર નાખીને કઈ માર નાખીએ એટલે વસ્તુ પતે. ક્યાં ઘોડા પાડી પાડીને કરવાની છે. અહીંયા જો મસ્તનું વેધર છે જો. એ મને ક્યારનો પુગાડી દે, પણ આપણે હું આવ્યો બસમાં ત્યારે ખબર એ ઓલું નોર્થેમ્પટન વાળા વાયા વાયા હતી ને. હા, એ બર્મિંગહામની બસ હતી. હા, વાયા વાયા બધાને ઉતરતી ઉતરતી ત્યાંથી વેલો એ અલગ હતું. ત્યાંથી પાછું.
તને ક્યાં પર રાવણ પર રોડ પર ઉતાર દે અને ઠેલો ને હેલો છે.
ના, ઉતાર, એક ઢીક મારા હમણાં.
એટલે તમે તમારા ઘેર આરામથી ભૂલી જશે એમ ને?
તો મેં તો આજે સાચું જ કીધું, તમને ઓલ્ડ ડેક્સ્ટર ગમે કારણ કે હું ગાયરું દઉં.
અમને તો ક્યારે નહીં ખબર, તને આજે ખબર પડી હે.
મને ખબર પડી ગઈ જ ક્યારે નહીં, એટલે તો હું કોઈને દેવદગાર તને કે કોઈ દી ગાયર.
તો આ શું છે?
એ તો પ્રેમ કહેવાય. જોતા ને ગાડી તો જો રાખી જ આખી એક નંબર બ્રો, અંદરથી પણ. એ ક્યારનું મોડેલ હે અને ત્યારનો એની પાસે વીઆઈપી નંબર છે જો.
વીઆઈપી હોય ને.
RRD 30R. હું વીઆઈપી હોય નહીં.
આ લાઈન હાલતી જ નથી, ઓલી બી હાલે જ વધારે.
બધી ઈ બે હાલે જ, આ હાલતી નથી. શું છે રામ તારી આ કથા ભાઈ? ઓ રોમ.
હલો હલો, કહેતો હોય પછી વાત છે.
હા, એટલે ઈ જ કહું છું. બોલો ભાઈ કે હાલનો ડેક્ટર પ્રેમમાં પડ્યો એટલે આતંકવાદી કી પ્રેમ કહાની નહીં. હાલનો ડેક્સ્ટર પ્રેમમાં પડ્યો એટલે આતંકવાદી કી
પ્રેમ કહાની.
હા, એટલે અમે આવીને આખી જિંદગી ક્યાં નીકળ્યો? આ ટ્રાફિકમાં શું રોમ ક્યાં હોય? તમને આતંકવાદી જ બનાવીને રાખો એટલે અમારી કોઈ પ્રેમ કહાની ને. તમારે ભલે બેરી છોકરા હોય, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ, તમે બધું બધું કરો, અમારે કઈ નહીં કરવાનું. અમારે બસ ગાયરું દેવાની આવે ગામને ને તમારે અમારું લાઈવ જોવાનું ને મજા લેવાની. આહા હા હા.
હાલા જો.
ઉહુ, ના ગાયનમાં ભરે તારી, મારે જોતું નથી.
એ માં ક્યાં ટ્રાફિક તો.
કોણ છે લા લંડે?
ઈ ઓલા ઓલા વાળા છે, જમાઈકાન વાળા.
કોકનું હારું વિચારાય.
આપણે મસ્ત ભૂગી હતા અહીંયા આ.
પણ તને મેં કીધું કે તારે અંદરથી લેવા નથી, ત્યાં બહારથી લઈને ખોટી ગાંડ મારે હાથે કરી. 6 મિનિટ જ છે, 5 મિનિટ. ઓકે, આવ જઈલા. ક્યાં આવું ભાઈ? બોલ ફટાફટ.
જેલી વાત છે તો કે
પાકિસ્તાનને બી બે શબ્દ કયો ભાઈ. હું કામ ભાઈ? મને કાંઈ વાંધો નથી, મને કોઈ નથી કાંઈ વાંધો નથી, નથી હિન્દુસ્તાનથી વાંધો નથી, પાકિસ્તાનથી વાંધો. હું કામ કોઈને એક શબ્દ કહું ભાઈ? મને નથી કેવો.
એટલે ઉઠતી તીરવાસ હોય ને.
ઉઠતું તમારે મારે ગેંડમાં ઘાલ દેવું એમ? મારે હિન્દુસ્તાન નથી કેવું, પાકિસ્તાન નથી કેવું, આ મારે કઈ નથી કેવું. જો મારાની શું લેવા દેવા ભાઈ, હું એને હું કામ એક શબ્દ કહું? નથી કેવું મારે કઈ ભાઈ, મારે કોઈને કઈ નથી કેવું, તો મારી મરજી, નથી કેવું. હું કામ કહું? એના કરતા હું પાણી પીવું. પીવું તારે? હે?
હા.
પીવું પાણી?
નહીં.
સારું છે, ઠંડુ લે.
ના, મારે ભૂલ કઈ.
પી.
ના પી.
પી કીધું ને.
હાલતી છૂટતો હતો.
હાલે, ઠંડુ છે, સારું છે.
તું પી.
નહીં, પી, એક ઘૂંટડો માર.
કાંઈ લંડ મારે પીવું, મારે હું બરાબર છે.
તો કાંઈ વાંધો નહીં. હવે તું જયારે મરવા પડ્યો હોય ને તોય તને પાણી ન આપું.
આપતો નહીં.
ઓલ્ડ ડેક્સ્ટર આટલો બદલ છે એવું નતું વિચાર્યું. હા, તમારે તમારી આવી હતી ને ઓલ ટુગેધર. તારું એ જેવું છે ને, પગમાં ઠંડી લાગે છે ને આ માથે ગરમી થાય છે. કાંઈક
હવે મને ખુદ મને આ તો તમે
આપણી ગાડી હું કામની છે? આમ કઈ હરખું કરીને.
શું કરું?
આમ ડાચે આવે એવું.
મારા મોઢાને આપણે
હવે કરતો હોય. હવે આમ ઉભો રે, આ બાજુ આ કર આમ.
દાસે લેવા જાવ.
પણ આમાંથી આવે છે, આમાંથી કેમ આવતું નથી?
ઉભો રહીને પણ હવે ગુંગારી.
હું જોઉં જ આમથી આવે છે કે નહીં.
પાણીમાં બંધ રાખ્યું દેખાય જ તને.
આ તો ભાઈ પગમાં રેકમાં પગમાં ઠંડુ લાગે. હા, હવે આવ્યું. હા, હવે આ હા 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 હા.
કાંઈ ખબર કઈ ગાડીઓ હલાવે?
ભૂત એક ઢીક મારે મરી જાય હમણાં લોડા.
ગાડીઓ હલાવવાની તો
હટ. મને હલાવતા આવડતી નથી, મારે હલાવી પણ નથી.
ખબર પડે નહીં, હવા આવતી નથી, આ આવતો નથી, લડ આવતો નથી.
ગાડી હલે હલે કર મગજ. હવે કેવું ઠંડુ ઠંડુ લાગ્યું. આહા હા હા, ઉલા લા. હવે આ સારું લાગ્યું.
આ છે ને આમ રહેવા દે. એ મને પછી સીધા કરવા પડે.
આહા હા હા હા.
હવે તો હોઈ જશે એટલે હોય તો.
હે?
હવે હોઈ જા.
હવે હું હોય ને મારા હું ત્યાં તો આવી જાય હું.
હોઈ જા લા.
હવે હું નથી મારે.
પણ હોઈ જા નહીં, પણ મેં તો તને easy idea આપી.
નથી હું ભાઈ.
You just fucking go and sleep, bro. ચાલુ ખોલો બસ.
હાવ.
ઉપરનું ખોલતો નહીં આવ.
પછી એસી ને એવા આવી જાય, હું ન ખોલું.
તો ફાયદો જ નથી.
ઠંડુ ઠંડુ લાગવું જોઈએ.
પંખા તો બહુ મજાની મજા આવે છે. હાલા રાખો છો આમને એમ આમ જ આવી.
હા, અવાજ ન આવવો જોઈએ.
અવાજ ન હોવો જોઈએ.
જો મને તારાથી પ્રોબ્લેમ થયો.
કોણ હર્ષદ છે? ના ભાઈ, હર્ષદ નથી. વેઇટ લૂઝ થઈ ગયું લાગે. એટલે ભાઈ, આ ભાઈ છે કોણ? બીજેપી સોલંકી.
હે, બીજેપી?
એટલે ભાઈ, તમે બીજેપી હોય તો મને કઈ વાંધો નથી. અમારે એક બીજેપી વાળો છે અહીંયા.
ભૌતિક સેક્સી.
બીજેપી સોલંકી 2000 ઈ છે.
હા, બને એમાં હું ભૌતિક લખ્યું?
ના, ભૌતિક તો લખ્યું નથી આમાં, તો બીજેપી સોલંકી જ લખ્યું છે.
કઈ ખબર નહીં હોય યાર, મને કેમ ખબર પડે?
આમાં બીજેપી લખ્યું છે ને આમાં ડીઆઈપી સોલંકી લખ્યું છે.
તો બધા આવું બધી વસ્તુ મને ના ખબર પડે.
Caution, pothole.
પપ હોલ્ડ.
બંધ થઈ જા.
પપ હોલ્ડ.
હાલ પતી ગયો હવે.